પહેલા દિવસે આવ્યો તો હાથ આખો ચકડાઈ ગયેલો હતો, બરોબર?
હમ
વજન ઉચકી નહોતો એક તો, ઉચકું એટલે આખો હાથ નસું ફાટે,
હમ ખાલી ચડે,
ખાલી ચડે, આખો હાથ વાઇબ્રેટ મારે.
હમ સુવામાં તકલીફ,
હવે સુઈ નહોતો એક તો, બેઠા બેઠા સુવાનું, આમ લાંબા તો નહીં સુવાનું.
લાંબા થઈને હુવાય નહીં. કેટલો ટાઈમ એવું વાંક્યું?
પંદરેક દિવસ.
હમ અને પછી એ વખતે સારવારમાં શું કર્યું? દવા બવા લીધી?
નહીં, દવા ખાલી નોર્મલ હતી દુખાવાની, એમઆરઆઈ કરાવેલો હતો,
એમઆરઆઈ કરાવેલો હતો? એમઆરઆઈ કરાવેલો છે? હા, એમઆરઆઈ કરાવેલો હતો. છઠ્ઠા સાતમા મણકા ડોકમાંથી ગાદી ખસી ગઈ એવું કીધું હતું.
ગાદી ખસી ગયેલી.
સારવારમાં શું કીધેલું ત્યારે?
સારવારમાં કઈ ને દવા હતી દુખાવાની, પેન કિલર એ રીતે હતી,
હમ પહેલાં ઓપરેશન કે એવું કંઈ
કરવાનું કીધું હતું, પછી ન કરાવ્યું.
ન કરાવ્યું? ઓકે. આમ પંદર દિવસ આખી રાત હુવામાં તકલીફ લાગે? ગમે તે હુઈ એટલે એમાંથી જ હાથ ફાટવા મળે?
એટલે સુઈ જ નહોતો એક તો, સ્ટાર્ટિંગના પંદર દિવસ સુઈ જ નહોતો એકદમ. આડું પડું એટલે પંદરથી વીસ સેકન્ડ જ તે તરત ઊભું થઈ જવું, આખો હાથ ખેંચાઈ જાય.
હમ આખો હાથ જ આમ અંદરથી ખેંચાય, ફાટે એવું લાગે.
હમ અંદરથી જ ખેંચાય, ફાટે. હમ
ઓકે. અત્યારે
અત્યારે હાવ નોર્મલ.
ઊંઘ આવે કમ્પ્લીટ?
હા,
ચલાય ગાડી? ચલા ગાડી ચલાવો છો ને હવે?
ગાડી હા રોજ
કે તો પોણો કલાક ગાડી ચલાવો તોય વાંધો નહીં, રૂટીન બધું કામ કરો છો.
રૂટીન બધું કામ.
એવું લાગે હવે ઓપરેશન કરાવવું પડશે એમ?
નહીં નહીં નહીં, ઓપરેશન તો નથી.